એ સોહમ, અહીંયા લઈ લઈ. હું પણ એલા આટલી બધી ઉતાવળ છે તારે કઈ બાજુ અત્યારે?
ભાઈ અત્યારે મારે લતાને મળવા જવાનો છે. અત્યારે ચાલ, અત્યારે ભાઈ મારે ઉતાવળ છે.
પણ પણ એલા હજી તો તે ઘોડી ચડાવી છે, બે મિનિટ તો ઉભો રે.
હું જ્યારે પણ જ્યારે લતાને મળવા જાઉં ને ત્યારે દર વખતે એ ખીજાઈ જાય છે, મારે મોડું થાય ને એટલે.
ખીચાઈ જાય છે તને, ખીચાઈ જાય છે, માનવામાં જ નથી આવતું યાર, હું વાત કરે.
હા તો હવે શું કરવું યાર, આ પ્રેમના ચક્કરમાં તો કઈ બોલાતું નથી.
હા ઈ વાત સાચી હો, છોકરીઓ કે ને એમ આપણે કરવું પડે, નકર જાય આપણા હાથમાંથી.
તો ચાલ ઓકે ભાઈ, હું જાઉં છું.
ઓકે ચાલ, કાલ મળીએ પાછા.
હા કાલ મળીએ.
આ છોકરીઓ વાંહે તો અડધી ના થઈ જવાના છે આ બધા.
Check it out. Yo, you Honey Singh. T D O. Singster, baby.
तुझे दामन जैसे संभाल के रखना, तेरे प्यार का।
હું ક્યારની રાહ જોઉં છું, ક્યાં હતા?
ઓલો પક્કીઓ છે ને મને બેહાડી દીધો એને હાળાએ. હાલ હાલ હવે જે થયું અહીંયા બેસી જા.
જાને, તું મને ખૂબ જ પ્રેમ કરે છે ને?
હા my baby.
તું મને લગ્ન પછી દરરોજ ફરવા લઈ જઈશ ને?
હા હવે લઈ જઈશ.
સાચું?
હા હા હવે
સોમવારે તારે મારા મમ્મીના ઘરે લઈ જવાની, મંગળવારે ગાર્ડનમાં લઈ જવાની,
ઓકે. હા ઓકે.
બુધવારે તારે મને નવી નવી હોટલમાં ડિનર કરવા લઈ જવાની,
હા પછી
ગુરુવારે કોઈ સારા સ્થળ પર ફરવા લઈ જવાની,
ઓકે. હા પછી
શુક્રવારે તારે મને પેલા શોમાં મૂવી જોવા લઈ જાવી જ જોશે.
હા હા ઓકે. હવે પછી
હે, શનિવારે તારે મને અલગ અલગ વોટર પાર્કમાં લઈ જવી જ જોશે. અને હા, રવિવારે
હા રવિવારે મંદિરે છાલિયું લઈને ભીખ માંગવા લઈ જાય.
વીક my foot.
તો શું તારે સોમથી શનિ કંઈક ને કંઈક જવા જોઈએ તો તો રવિવારે આ કામ કરવું જ પડે ને, તો જ તારી બધી ફરમાશો પૂરી થાય. કેમ ખરું ને મિત્રો? Jo De Uska Bhi Bhala, જો ના દે ઉસકા ભી ભલા.